ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના ઉમરવાડા ગામ ખાતે પ્રોલાઈફ ફાઉન્ડેશન, ABC baby care hospital તથા ચેતના કેન્દ્ર ઉમરવાડાના સંયુક્ત ઉપક્રમે મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 100થી વધુ પરિવારના બાળકોના આરોગ્યની તપાસ કરી જરૂરી દવાઓનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના ઉમરવાડા ગામ ખાતે પ્રોલાઈફ ફાઉન્ડેશનના સહયોગ તથા ચેતના કેન્દ્ર ઉમરવાડાના સંયુક્ત પ્રયાસોથી ઘોડિયાઘરમાં નાના બાળકો માટે નિઃશુલ્ક મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર મેડિકલ ચેકઅપ કેમ્પ દરમિયાન અંકલેશ્વરની એબીસી બેબી કેર હોસ્પિટલના તબીબ ડોક્ટર તુષાર સાવલિયા અને ડોક્ટર રિદ્ધિ સેલડિયાએ પોતાની સેવાઓ આપી હતી, જેમાં 2થી 6 વર્ષ સુધીના બાળકોનું વજન, ઊંચાઈ સહિત તેઓના આરોગ્યની યોગ્ય તપાસ કરી જરૂરી દવાઓનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. સદર મેડિકલ ચેકઅપ કેમ્પનો 100થી વધુ પરિવારના બાળકોને લાભ મળ્યો હતો. આ પ્રસંગે પ્રોલાઈફ ફાઉન્ડેશનના ટ્રસ્ટી યોગેશ પારીખ, વીકે પટેલ, ઉમરવાડા ગામના સરપંચ ઇમ્તિયાઝ માકરુડ, સામાજિક કાર્યકર બાબુ વકીલ, ચેતના કેન્દ્ર ઉમરવાડાના ફિલ્ડ કોઓર્ડિનેટર ફાલ્ગુની સિંધા, મહિલા મોરચાના પ્રમુખ ફેમિદા ગંઘાટ, સંજાલી તાલુકા પંચાયતના સભ્ય સુરેખા વસાવા સહિત આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. મેડિકલ ચેકઅપ કેમ્પના સફળ આયોજન બદલ ગ્રામજનોએ પ્રોલાઈફ ફાઉન્ડેશન, ચેતના કેન્દ્ર ઉમરવાડા તેમજ એબીસી બેબી કેર હોસ્પિટલના નિષ્ણાંત તબીબોનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજે ઉમરવાડા ગામમાં પ્રો લાઈફ ફાઉન્ડેશન અને ચેતના સંસ્થા વતી એક બાળકોનો કેમ્પ રાખવામાં આવેલો. એબીસી હોસ્પિટલ તરફથી હું ડૉક્ટર તુષાર સાવલિયા. આજે બધા બાળકોનું તપાસ થઈ, માર્ગદર્શન થયું અને જે પણ જરૂર હોય એ બધી જ દવાઓનું બાળકોને સારવાર કરવામાં આવી. કેમ્પમાં ઘણા બધા બાળકોએ ભાગ લીધો. બધા બાળકોની તપાસ અને વ્યવસ્થિત સારવાર પૂર્ણ કરી. આ વતી બધા ગામજનો અને સહકારી સંસ્થા અને બધા મીડિયાનો આભાર માનવામાં આવે છે.
મારા ગામની અંદર ચેતના ફાઉન્ડેશન અને પાનોલી પ્રોલાઈફ ફાઉન્ડેશન દ્વારા નાના બાળકો માટે જે ઘોડિયાઘરનું સેન્ટર ઉમરવાડા ગામમાં સ્થાપાયેલું છે છેલ્લા 6 મહિનાથી, એ હું ગર્વ અનુભવું છું. તદુપરાંત આજે ખાસ કરીને નાના બાળકો માટે તપાસ કેમ્પ, એના સ્વાસ્થ્યને જાળવણી માટે જે તપાસ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે, એના માટે એબીસી હોસ્પિટલના ડૉક્ટર સાહેબ દ્વારા જે કરવામાં આવેલું છે એ બદલ ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ.